હવે તો આ બાઇક છે ને, કદાચ આ પછાડીએ ને તોય કશું થાય નહીં. અત્યારે છે ને ભાઈ, એવી જોરદાર સર્વિસ. તમારું ઘર હોય, બંગલો હોય, ઓફિસ હોય, કમ્પ્લીટ તમે ખાલી કરીને જશો?
બધું બધું અમે ત્યાંથી લઈને અને તમારા બીજા નવા ઘર સુધી મૂકીને જવાબદારી અમારી રહેશે. એમાં આપણે બધું પેકિંગ કરીને અને બધું મૂવ કરીને આપી દઈશું.
ભાઈ, અત્યારે જબરજસ્ત સિસ્ટમ નવી આવી ગઈ છે. તમારે સામાન ઉપાડવાનો નહીં, તમારે ભરવાનો નહીં. નહીં સાહેબ, તમારી આ જોરદાર સિસ્ટમ પુરુષો માટે જોરદાર કામની, એટલે કોઈ છોકરાઓને બોલાવવાની જરૂર નથી.
જરૂર નથી.
તમે બધું આવીને કરી જશો સાહેબ?
યસ સર, અમારી આખી ટીમ આવશે જે કે તમારો સામાન ઉપાડવાથી લઈને ત્યાં મૂકવા સુધીની બધી જ ફેસિલિટી તમને કરીને આપશે.
તો હવે તમારે કોઈ પણ જગ્યાએ ઘર ખાલી કરતા હોય કે ઓફિસ ખાલી કરતા હોય, તમે આવી ફોન કરો એટલે બધું તમે કરી.
બધું, બધું.
કેટલા રૂપિયાનો ખર્ચો શું ગણવાનો સાહેબ અમારે?
એમાં કામ ઉપર ડિપેન્ડ કરે છે. બાકી આપણી સર્વિસીસ 5,000થી સ્ટાર્ટ થાય છે અને જેવું જેને કામ કરાવવું હોય, જેવી જેને સર્વિસ જોતી હોય એ પ્રમાણે ગાડી બી અમારી.
ગાડી તમારી? માણસો એ તમારા?
બધા તમારા.
અમે ઘર આલ દીધું, આ તમારે ખાલી કરીને બીજી જગ્યાએ શિફ્ટ કરી આલો.
યસ.
અરે, ઉપર ચડાવવાનું છે, ચડાવશો યાર.
બધું ચડાઈ આપીશું જ્યાં યસ.
ઉતારશો ને ચડાવશો બધું? તો ભાઈ, અમારે આવવાનું કઈ જગ્યાએ કહી દો.
અમારે અહીંયા ઓફિસ છે, અહીંયા નાલંદા આઇકોન, મકરબા, અમદાવાદમાં. ત્યાં તમે આવીને અમે
અને એના સિવાય કોન્ટેક્ટ કેવી રીતના, બીજો કોન્ટેક્ટ?
કોન્ટેક્ટમાં અમારું વેબસાઇટ છે, એમાં તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. અમારા કોન્ટેક્ટ ડિટેલ્સ બી એમાં આપેલા છે, એટલે તમે અમને ડાયરેક્ટ કોન્ટેક્ટ બી કરી
ભાઈ, હવે તમારે સામાન ખાલી કરવો હોય, ચિંતા મુક્ત, ફોન કરો એટલે તમારા માણસો આવી જશે ને સામાન ખાલી કરીને પેકે કરી આલશે.